ભરૂચ-અંકલેશ્વર વચ્ચે ભૂતમામાની ડેરી પાસે આજે વહેલી સવારે એક બાઇક ચાલક નોકરી પર જઈ રહ્યો હતો, ત્યારે રોડ પર ઉભેલા એક ડમ્પર સાથે અથડાયો હતો, જેથી અકસ્માત સર્જાયો હતો. જેમાં બાઇક પર સવાર બે ઇસમો માર્ગ પર પટકાતા એક વ્યક્તિને માથામાં ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિને ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. અંકલેશ્વરના ગડખોલ વિસ્તારમાં રહેતા અજીત કુશવાહા દહેજની એસઆરએફ કંપનીમાં નોકરી કરે છે. તેઓ આજે રવિવારના રોજ સવારે કંપનીમાં નોકરી પર જવા માટે અંકલેશ્વરથી મોટરસાયકલ લઈને નીકળ્યા હતા. તેઓની બાઇક પર અન્ય કોઈ વ્યક્તિ પણ સવાર હતો. તેઓ ભરૂચ અંકલેશ્વર વચ્ચે આવેલ ભૂતમામાની ડેરી નજીક પહોંચતા એક ડમ્પર સાથે તેઓ અથડાયા હતા, જેમાં અજીત મામા અને તેમની પાછળ જેમાં અજીત અને તેમની પાછળ સવાર ઈસમ બંને રોડ પર ફંગોળાયા હતા, જેમાં અજીતભાઈના માથામાં ગંભીર ઇજાઓ પહોંચતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે પાછળ સવાર ઈસમને પણ ઇજાઓ પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને થતાં તેઓએ સ્થળ પર પહોંચી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને જાણ કરાતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલમાં ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. ઘટનાની જાણ તેમના પરિવારજનોને થતાં સ્થળ પર આવતા તેમના રાડારોડથી વાતાવરણ ગમગીન બન્યું હતું.